હેલો ગાઈસ, આજે મેં સવાર સવારમાં પાણી વાળવા આવ્યો છે મકાઈમાં. આયા ત્રણ બારા હાલ દીધેલા છે. આયો એક ને આયો એક. અને હા, તમને પેલે સામેથી પાણી પડે છે. આ ડાળીઓ ડબી બાજુ ભાગમાં છે દોસ્તો. ખેડૂત શું લાઈક કરીને આગળ શેર કરજો મારા વાલા દોસ્તો. હું તમને આવો મારું ખેતર મકાઈ બતાવી દઉં. અરે એ ટસણે ટસણે સી અહીંયા ત્રણ બારામાં જાય છે પાણી. 6 વીંગો ખેતર છે. રોટલા બટલા ખાઈને સવારમાં 8 વાગે લાઇટ આવી જાય એટલે પછી ખેતરમાં આવતું રહેવું પડે, નહીં તો પાણી અહીંયાથી પાણી પડે છે. બીનામાં તો સંપલ ના ચાલે એટલે સંપલ અહીં કાઢી મૂક્યા. આટલી આટલી છે મકાઈ.